મોદીની હાજરીમાં જિલ્લાના હોદ્દેદારો તાલુકાના પ્રમુખોની હાજરીમાં મીટિંગ મળતા ખાસ વ્યક્તિઓના સન્માન સાથે પ્રદેશ સંગઠન મંત્રી શ્રી ભીખુભાઈ વોરા અને જિલ્લા અધ્યક્ષના બાકી નિયુક્ત પત્રો આપી સન્માનિત કરાયા કાર્યક્રમનો પ્રારંભ જિલ્લાના પ્રમુખના સ્વાગત પ્રવચન સાથે હોદ્દેદારોના સન્માન તેમજ સંગઠન દ્વારા જે પ્રસ્તો સરકારમાં રજૂ થયા છે તેની વિગતવાર ચર્ચા કરી દરેક પત્રકારોને સંગઠનના સભ્યપદનું ફોર્મ ભરવા તેમજ વહેલી તકે ઓળખકાર આપવા પણ નિર્ણય કરાયો છે આગામી કાર્યક્રમ રાજુલા અથવા અમરેલી યોજવા પણ ચર્ચા કરાઈ હતી રિપોર્ટર કાળુસા કનોજિયા જાફરાબાદ અમરેલી